નમસ્કાર, પહેલાં તો બધા મિત્રોનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો મિત્રો તમે જાણતા હશો કે આપણા સોશિયલ મીડિયાની અંદર અરવિંદ ભુવાજીના વિરુદ્ધ પણ લોકોએ ઘણો કર્યો અને ઘણા લોકો તેમના સપોર્ટમાં પણ આવ્યા છે. તો મિત્રો, તમારા મનમાં પણ આ વિચારો આવતા છે, શું આ ભુવાજી સાચા હોય છે? શું ભુવાજીને સાચી માતા આવતી છે? અને આપણે જે મોગલધામ કબરાઉના જે બાપુ છે એમનો આપણે વિડીયો જોયો તો કે મા છે ને એ કોઈના અંગમાં ન આવે, મા કોઈના અંગમાં ન આવે અને આ જે ભુવાઓ ધોણા એ બધું ધતિંગ હોય છે. અને આપણે એક ભુવાજીનો વિડીયો પણ જોયો હતો અને ભુવાજી એવું કહી રહ્યા હતા કે મા કોઈના અંગમાં ન આવે, પણ મા એક છે એ આપણા શરીરમાં વાઇબ્રેશન, આપણા શરીરની અંદર વાઇબ્રેશન આવે માનો, અને એના આધારે ભુવા પણ બોલતા હોય છે. તો મિત્રો, ઘણા લોકોના મનમાં એવું થતું છે કે શું ભુવા arvind bhuvaji સાચા છે કે ખોટા છે? તો મિત્રો, મારી પાસે બે ત્રણ વિડીયો છે, એ હું તમને વિડીયોમાં બતાવીશ કે શું arvind bhuvaji સાચા છે કે ખોટા છે. અને મિત્રો, તમારે શું કહેવું છે એ તમારો અભિપ્રાય કોમેન્ટમાં શેર કરજો. અને મિત્રો, હમણાં જે ગેનીબેન ઠાકોરે જે વાત કરી હતી ને દીકરીઓને દશામાના વ્રત ન લેવા ઉપર, અને જે દીકરી અભ્યાસ કરતી હોય એને દશામાના વ્રત ન લેવા જોઈએ, કારણ કે એનાથી ઘણું બધું ભણતરમાં એના નુકસાન જાય છે. એના માટે કરીને દશામાના વ્રત ન લેવા ઉપર ગેનીબેન ઠાકોરે વાત કરી હતી. અને જે ખોટા ભુવા ધોણતા હોય ને એમને લઈને ગેનીબેન ઠાકોરે વાત કરી, ના કે સાચા ભુવાને લઈ. એટલે બધા ભુવાને ખોટું લગાડવાની જરૂર નથી, પણ જે ખોટા ભુવાઓ છે એમને તો ખોટું લાગ્યું જ હશે. અને ખોટા ભુવાઓને લઈ અને ગેનીબેન ઠાકોરે વાત કરી હતી કે આપણા જે સમાજની અંદર સૌથી જે આ કુરિવાજ છે અંધશ્રદ્ધાનો, એ આપણે નાબૂદ કરવો જોઈએ. પણ મિત્રો, જે સાચા ભુવા છે એમને માટે કરીને ગેનીબેન ઠાકોરે વાત નથી કરી. અને જે arvind bhuvaji છે એ મિત્રો શું સાચા છે કે ખોટા છે તો આપણે વિડીયોમાં જાણીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી મિત્રો બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી આ ચેનલ ઉપર નવા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવાના વિડીયો આપણી ચેનલ પર તમને જોવા મળી રહેશે. તો પહેલાં આપણે આ વિડીયો જોઈ લઈએ અને ત્યારબાદ મિત્રો હું આગળ થોડીક વાત કરીશ.
માત કી જય, આજની જય.
આજે અમે મુનાધા માં મેલડીમાના દર્શને આવેલા અને ભુવાજી શ્રી અરવિંદભાઈની મુલાકાત કરેલી અને એક આહવાન કરું છું કે ભુવાજી સાચા છે. ભુવાજીનો આ ખોટો વિડીયો વાયરલ જે થઈ રહ્યો છે એ એ હવે એકદમ તદ્દન ખોટો છે. અને હું તો એમ કહું છું કે તમને જે માતાજી માનતા હો તો તમે આવો, તમને કોણ આપણે ના પાડે છે? આ તો જે મોને એનો દેવ છે, ના મોને એને કોઈ નહીં. મોને એને તો મોનવા દો. તમને જે કોઈ ના માનતો તો તમે શું કેમ આમાં હેરાનગતિ પરેશાન કરો છો? વાત તો સાચી ને?
સાચી વાત, સાચી વાત.
આપણે માતાજી મોને છે, આપણે જો આપણે દેવને મોને છે, આપણે હા દેવ દેવને જે મોનતા હોય એ આવો.
હા, દેવને દેવને માનતા હોય આવો,
અને તમને તો ભુવાજી કોઈ આમંત્રણ આપતા નહીં કે તમે આવો, બરોબર?
ના માનતા હોય ભુવાજી જો કોઈ લખીને આપે કે તમે આવો.
તો સર્વ
અને જેમ કે સાહેબ, તમે કયા ગામના છો? કણઝરાના છો?
હા, ગળધરાના સરપંચ શ્રી જયંતિ.
ઓકે, સરપંચ શ્રી છો એમ ને?
જય માતાજી, જય મેલડીમાં. દરેક ભાવિ ભક્તોને જણાવવાનું કે કણઝરા ગામથી સરપંચ એમનો પરિવાર આખો અત્યારે માતાજીના દર્શન કરવા આવ્યો હતો. અત્યારે એમનું કહેવું એવું છે, ભુવાજી અમને ખબર છે, અમે જોણા ત્યાં સુધી તો અમે તમારી માતાજી વિશે સમર્થનમાં રહીશું, જેમ કે તમે ખોટું નહીં કરી હોય. અમને અમુક વાતો અમને પબ્લિક કરે છે, અને હું દરેકને જણાવું છું કે જીન દાડો દુનિયા એવું કે કરવીને ભુવા તમે ખોટું કર્યું છે, એ દાડો આપણે કાયદેસરનું બંધ કરવાનું થાય છે, એમાં કોઈ બીજી વાત નહીં. અત્યારે મળવા આવ્યા હતા, માતાજીના દર્શન કરે છે. એમનો ભગવાન મારો બાર બીજનો ધણી હંમેશા સુખી રાખે એવી માતાજીના બાર બીજના ધણીને પ્રાર્થના. બોલો રામ સાહેબ.
બોલો મૈયા પીરની જય.
હવે તમે આ ભાઈનો વીડિયો જોઈ લો અને ત્યારબાદ મિત્રો આગળ થોડી હું વાત કરીશ.
જય માતાજી. મારું નામ છે અમરતજી મફાજી ઠાકોર, ગામ કુવાડા, તાલુકો ભાભર. કાળુ ભગતની મેલડીએ અમારા એવા અઢાર કામ કરેલ છે. એવા મારા પાસે ડૉક્ટર છૂટી પડેલ છે, એવા ચાર પાંચ પુરાવા છે. જેને પુરાવા જોતો હોય તો ગામ કુવાડા આવી જવાનું. અમરતજી ઠાકોર. જય માતાજી, કાળુ હીરાની મેલડી.
આપણા મુના ગામમાં સમરસતા હોવી જોઈએ. આ આપણું મંદિર છે, આપણા ગામનું નામ રોશન થાય છે, ગુજરાતની અંદર ડંકા વાગે છે મુના ગામની મેલડીમાંના. અને આ ડંકો મને ખબર છે આ ગુજરાત પૂરતો સીમિત નહીં રહે. આ બે પાંચ રાજ્યમાં મુના ગામના મેલડીમાંના સેવકો મને એવું લાગે છે એક વર્ષમાં ગૌ માતાની કૃપાથી અહીંયા બેઠા હશે અને જગ્યા નાની પડશે, કારણ કે એમનું તપોબળ છે. હું તો ગૌ માતાનો સેવક છું, હું હું આશીર્વાદ આપી શકું, પણ હું એટલો ગૌ માતાને કહું છું કે જે સાચા જે આ ભુવાઓ પડ્યા છે ને એમને ગૌ માતા તું હાચવીને રાખજે. અમે ગૌ સેવા કરીએ છીએ, આ લાખો વસ્તીના દુઃખ દૂર કરવાવાળા ભુવા છે.
હવે તમે અરવિંદ ભુવાજીનો વીડિયો જોઈ લો અને પછી આપણે આગળ થોડીક વાતો કરીશું.
લો ભાઈ, આ માઈક આલો ભાઈ. અ ભાઈ, મેલડી માના આમથી બોલો તો અવાજ મત કરશો, બે મિનિટ હોભળજો ભાઈ. ભાઈ તો થોડી સાઈડમાં રહે ને, આપણે હોભળવા દે ને બધા.
અમે તો ડોક્ટરે પણ ના પાડે કે તું વસ્તર ને તાર ભુવાજીએ કીધું નવ મહિને આઠ મહિને મને છોકરા આલ્યો છો.
લો ભાઈ, આ પાલડીના ઠાકોર શ્રી અમને આવીને એવું કીધું તું કે મારી ડોક્ટર ના પાડી દીધો હો. અને હું મેલડી બોલી હતી કે આજની તારીખ લખીને ઘેર જતો રહો. અન નવ મહિના થતા તારી વાત પૂરી ના પાડો તો મારું કાળુની મેલડીનું વેણ છે. તો તમન દીકરો આલ્યો હશે, મારો ભગવાન રાજી છે, મારો બાર બીજનો ધણી, તમારો વિશ્વાસ, તમારી શ્રદ્ધા હતી તો પૂરું પડ્યું છે. તો ખો બુળા ગાયન નાખજો, મણ દોડા ચકલન ધર્માતું કરજો, જે બને ગાયન ગોળ ખવડાવજો. તમને ગમો તો મારું મેલડીનું નારિયેળ કરજો, નકર હું કાળુ રાવણની મેલડી રાજી રાજી ન રાજી જે કોઈ દેવની વાત હોય પૂરી પાડજો. લો વધાવો આવે અને દીકરાનું નામ આલો ભૂપત. લો.
આ દીકરાનું નામ મારા મેલડીના ભગવાન બોલે છે, મારો કાળો હીરાની માતાના રોમ કહે છે, મારો મુનોનો તપસી ગોપાલપુરી એવું કહે છે. હું ઉગતા ભોળની મેલડી એવું પૂછું કે આ દીકરાનું નામ મૌલિક રાખજો, આવું હું કાળો રાવળની મેલડી.
તો મિત્રો, તમે વિડીયો જોઈ લીધો. હવે મિત્રો, તમારે કોમેન્ટમાં જણાવવાનું છે કે શું arvind bhuvaji સાચા છે કે ખોટા છે, એ તમારો અભિપ્રાય કોમેન્ટમાં શેર કરજો. કારણ કે આપણે તો મિત્રો બંને પક્ષ સરખા, આપણે કોઈ પક્ષનું ખેંચતા નથી, સાચા સાચા અને ખોટા ખોટા મિત્રો. એટલે તમે આ વિડીયો જોતા તમે સમજી જ ગયા છો. તો વિડીયોને વધુ વધુ લાઇક કરજો ને કોમેન્ટમાં તમારો અભિપ્રાય આ વિડીયો રિલેટેડ શેર કરજો અને મારી આ ચેનલ પર નવા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવાના વિડીયો આપણી ચેનલ પર તમને જોવા મળી રહેશે. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો દિલથી ખૂબ ખૂબ આભાર. Thanks for watching. જય માતાજી, જય ઠાકોર સમાજ.